અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે ભાઈ શ્રી હેમલભાઈ ભાઈ શ્રી જયદેવભાઈ ભાઈ શ્રી બાલાભાઈ શામળા આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગજનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો સનાતન ધર્મ સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી મારે આપને આ તબક્કે જણાવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે કાઠ ઉભી થઈ છે જે અંતર ઉભું થયું છે એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનો નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટેલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે તમે તો કહેતા ના બધા કે અમે તો સોમનાથના ગણ છીએ તો આ ગણ બધા ગયા ક્યાં